મહાશિવરાત્રી પર ત્રણસો વર્ષ પછી મહાશિવ યોગ બની રહ્યો છે. શિવની કૃપાથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવ યોગ ત્રણસો વર્ષ પછી મહાશિવરાત્રી પર બની રહ્યો છે, જેના કારણે આ ત્રણ રાશિઓ પર ભગવાન શિવના વિશેષ આશીર્વાદ વરસવાના છે. મિત્રો, બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર દેવી પાર્વતી અને ભોલે શંકર તેમજ દેવી સરસ્વતી, ભગવાન શ્રી ગણેશ અને કાર્તિકેય મહારાજના આશીર્વાદ વરસવાનો છે, જેના કારણે આ ત્રણ રાશિઓ ધનવાન બનશે. આ ત્રણ રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. મહાશિવરાત્રી પર ત્રણ રાશિઓ લોટરી જીતશે. મિત્રો, ત્રણસો વર્ષ પછી મહાશિવ યોગને કારણે ત્રણ રાશિઓના જીવનમાં દુઃખદ દિવસોનો અંત આવશે. મિત્રો, તમે બધાએ આ વિડિયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રીના દિવસે એક અદ્ભુત સંયોગમાં ભગવાન શિવની પૂજા, ભોલેનાથના આશીર્વાદ શિવ ભક્તો પર વરસશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના રોજ મહાશિવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વખતે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રીનો તહેવાર એક ખાસ જ્યોતિષીય સંયોગમાં આવી રહ્યો છે, જેના કારણે ભક્તો પર ભગવાન શિવની કૃપા વરસવાની છે. આ શુભ દિવસે ભક્તો ઉપવાસ, રુદ્રાભિષેક અને વિશેષ પૂજા કરીને ભગવાન શિવના આશીર્વાદ મેળવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે મહાશિવરાત્રીના દિવસે ત્રણસો વર્ષ પછી શિવયોગ અને સિદ્ધયોગ જેવા દુર્લભ સંયોગો બની રહ્યા છે. આ યોગો ભગવાન શિવની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યોતિષ આચાર્યો અનુસાર આ સંયોગોમાં કરવામાં આવતી પૂજા ભક્તોને ટૂંક સમયમાં ફળ આપશે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, મહાશિવરાત્રીનું વ્રત રાખવાથી બધી મુશ્કેલીઓ દૂર થાય છે અને ભગવાન શિવની કૃપાથી જીવનમાં સુખ અને શાંતિ રહે છે. એવું કહેવાય છે કે આ દિવસે ભક્તિભાવથી ઉપવાસ કરીને રાત્રે શિવજીની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રીના દિવસે શ્રવણ નક્ષત્રનું સંયોજન બની રહ્યું છે.
આ દિવસે સવારથી સાંજે પાંચ વાગીને આઠ મિનિટ સુધી શ્રવણ નક્ષત્રનો ઉપયોગ અસરકારક રહેશે. આ દિવસે બુધ, શનિ અને સૂર્ય બધા કુંભ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં બુધાદિત્ય યોગ ત્રિગ યોગ બની રહ્યો છે, જે ઘણી રાશિઓ માટે શુભ સાબિત થશે અને શિવયોગની મદદથી આ ત્રણ રાશિઓ પર ભગવાન શિવના વિશેષ આશીર્વાદ વરસશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર ભગવાન શિવના અદ્ભુત આશીર્વાદથી આ ત્રણ રાશિઓનું જીવન ઉજ્જવળ થવાનું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા ગૌરી ભગવાન ભોલેશંકરના સાચા ભક્તોએ આ વિડીયોને લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય ગૌરી શંકર લખો, જેથી ભોલે શંકરના આશીર્વાદ તમારા બધા પર હંમેશા રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ ભગવાનની કૃપાથી એક ક્ષણમાં સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મહાશિવરાત્રી પર બનનારા દુર્લભ રાજયોગને કારણે માતા પાર્વતી અને ભોલે બાબાના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. તમારા જીવનની આર્થિક મુશ્કેલીઓનો અંત આવી શકે છે. આ સમય દરમિયાન ભોલે બાબા તમને ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી બધી સમસ્યાઓનો ભોલે બાબા અને માતા પાર્વતીના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. મેષ રાશિના લોકોને તેમની આવકમાં જબરદસ્ત વધારો જોવા મળશે. આનાથી તમારી સમસ્યાઓ દૂર થશે, તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. ભોલે બાબાના આશીર્વાદથી તમે દિવસ કરતા બમણી અને રાત કરતા ચાર ગણી ઝડપથી પ્રગતિ કરશો. તમારું પારિવારિક જીવન ખુશીઓથી ભરેલું રહેશે. પરિવારમાં પતિ પત્ની વચ્ચે ઘર પ્રેમથી ભરેલું રહેશે. આના કારણે તમારું જીવન ખુશ રહેશે. ભોલે બાબાના આશીર્વાદ મેષ રાશિના લોકો પર રહેશે, જેના કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકોને સફળતા મળશે, નોકરી મળવાની શક્યતા છે.
નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે મહાશિવરાત્રિનો દિવસ તમારા માટે ફાયદાકારક સાબિત થવાનો છે. મિત્રો, ત્રણસો વર્ષ પછી આ મહાશિવરાત્રી પર ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદ ખાસ બની રહ્યા છે, જેના કારણે તમારી ઈચ્છાઓ ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની છે. ભોલે શંકર અને માતા ગૌરીના આશીર્વાદથી તમારા લગ્નની સ્થિતિ મજબૂત બની છે, જેના કારણે તમારા લગ્ન યોગ પણ બની રહ્યા છે. તમારી આર્થિક સમસ્યાઓનું નિરાકરણ લાવશે, તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. મિત્રો, ભોલે બાબાના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારી પ્રગતિનો માર્ગ સરળ બની શકે છે. જે લોકો નોકરી કરે છે તેમનો પગાર અચાનક વધશે. ભોલે બાબાના આશીર્વાદથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકોને બેવડો ફાયદો થશે, જેના કારણે તેમનો તણાવ ઓછો થશે. ભોલે શંકરના આશીર્વાદથી તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલા મતભેદો સમાપ્ત થશે. જે લોકો લાંબા સમયથી માંગલિક યાત્રા કરવાનું વિચારી રહ્યા છે તેમની ઈચ્છાઓ પૂર્ણ થશે. આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. આ સમયનો લાભ લો. ભોલે બાબાના આશીર્વાદ તમારા પર વરસશે. નંબર ત્રણ, ધન રાશિ. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે મહાશિવરાત્રિનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેવાનો છે, કારણ કે મહાશિવરાત્રી પર ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમારા જીવનની સમસ્યાઓનો અંત આવશે, તમારા દુઃખના દિવસોનો અંત આવશે. આ મહાશિવરાત્રી પર ભોલે બાબાના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ખૂબ મોટા ફેરફારો આવવાના છે. માતા ગૌરીના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગ ખુલશે. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે છવ્વીસ ફેબ્રુઆરીથી ધન રાશિના લોકોનો દિવસ વરદાન સાબિત થવાનો છે અને ધન રાશિના લોકોની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો વ્યવસાય શરૂ કરવાની તક મળશે. તમે જીવનમાં નિયમો અને કાયદાઓનું સંપૂર્ણ પાલન કરશો અને બધી બાબતોની જરૂરિયાત પર ધ્યાન આપશો, જેના કારણે તમારું જીવન સારું રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.